નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ 20 કિલો દીઠ ઊંઝા 1310થી 8120 રૂપિયા, બોટાદ 1530થી 2130 રૂપિયા, રાજકોટ 1240થી 2010 રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ ઊંઝા 3501થી 6330 રૂપિયા, બોટાદ 4012થી 5033 રૂપિયા, રાજકોટ 4120થી 4980 રૂપિયા, મોરબી 3720થી 4850 રૂપિયા, જામનગર 3040થી 4910 રૂપિયા, ભાવનગર 3121થી 5126 રૂપિયા, અમરેલી 3730થી 5460 રૂપિયા, ગોંડલ 3609થી 5060 રૂપિયા, જસદણ 3890થી 4825 રૂપિયા.